આજે દીકરીઓ રવતારાય રે ઓછું રે લાગે. નેણલે આસુડાની ધાર, નેણલે આસુડાની ધાર, દીકરીઓ રવતારાય રે ઓછું રે લાગે.
અરે પઢિયાર રાય, આ સંસારની અંદર આજ કોઈ એવો પિતા ના હોય પઢિયાર રાય કે આજે પોતાની દીકરી સાસરે જોતી હોય અને એમના પિતાના આંખમાં આંસુ ના હોય પઢિયાર રાય. હા પઢિયાર રાય, આજ વેરી મટી અને વેવાય થયા છે. જૂના ઝેર વેરને છોડી અને ચાલો સાથે મળી અને ભોજન કરીએ.
અરે નહીં નહીં રાજન, હજી તમને ખબર ન હોય કે પિંગલગઢના રાજા પઢિયારને કેવી આકરી આકરી ટેકો. બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, માં ખોડિયારની અસીમ કૃપાથી આજે વાંજી ત્યાંના ઘરનું પઢિયાર જમાતો નથી. અજમલ વાંજી આ કહેવાય, અજમલ વાંજી તો કહેવાય, વાંજી ત્યાંના ઘરનું પઢિયાર જમાતો નથી.
ઓહો યાજલા છાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ, સગુણા હૈયા કેરો મારો હાર, સગુણા હૈયા કેરો મારો હાર, લાસાને ઓહો યાજલા છાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ. અરે પઢિયાર રાય, આજે સૂરજના તેજને પણ ઝાંખી પાડે તેવી દેવી સમાન આજે ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે. આજે 1.25 લાખના મારે ઘોડીલા છે પઢિયાર રાય. આજે 1.25 લાખના મારે પારણિયા છે પઢિયાર રાય. આજે 1.25 લાખના, આજે 1.25 લાખના મારા સિંહાસન છે પઢિયાર રાય. હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે રાજન, 125 લાખના તમારા સિંહાસન, પણ સિંહાસન બેસનારો નથી રાજન, સિંહાસન બેસનારો નથી. 1.25 લાખના તમારા ઘોડીલા, પણ ઘોડીલા ખેલવાનો નારો નથી રાજન, ઘોડીલા ખેલવાનો નારો નથી. 1.25 લાખના તમારા પારણિયા, પણ પારણિયામાં ઝૂલનારો નથી રાજન, પારણિયામાં ઝૂલનારો નથી. લાછા લક્ષ્મી સગુણા તમારી દીકરીઓ રાજન, દીકરીઓ તો એ પંખીનો માળો કહેવાય. જેમ પંખીને પાંખો ઉડી જાય એમ દીકરી ઉંમરલાયક થશે અને સૌ સૌને સાસરે ચાલી જશે રાજન, સૌ સૌને સાસરે ચાલી જશે. કહેવતમાં કીધું છે, કહેવતમાં કીધું છે, પુત્ર ઝૂલે પારણે નિત્ય લીલા લેર છે. પડ્યો છે આ વાંજ્યો અવતાર જેનો સંસાર ખારો ઝેર છે.
અરે બસ કરો પઢિયાર રાય, અરે બસ કરો. અરે જેમની અંદર, અરે જેમની અંદર અગ્નિની જેમ ક્રોધની જ્વાળા ભટકતી હોય, અરે જેમની અંદર, અરે ઉછળતા સમુદ્રની અંદર ડગલે ને પગલે, અરે ઉછળતા સમુદ્રની અંદર ડગલે ને પગલે નફરતનું ઝેર વહેતું હોય, અરે જેમનું કાળજું કાળા પથ્થર જેવું હોય પઢિયાર રાય, અરે જેમના રુદિયે રામનું રટણ ન હોય પઢિયાર રાય, જેમને માન સન્માન આદર અને ભાવની શું ખબર હોય પઢિયાર રાય, શું ખબર હોય.
આજે દીકર યુદી છે રે વેરલા નહીં રે વરે, વેરલા આગળ વધતા જાય, વેરલા આગળ વધતા જાય, દીકર યુદી છે રે વેરલા નહીં રે વરે. અરે રાજન, દીકરીઓ દીધે વેરલા નહીં વરે. જો તમારે વેરવાનું હોય ને તો આવજો પિંગલ ગઢના પાધર.
હા પ્રભુ, આજે પોકરણગઢની પ્રજા તો મને અપાર મેણાના માર મારે છે પ્રભુ. આજ સગાવાલા પણ મેણાના માર મારી રહ્યા છે પ્રભુ. હે કોઈને આ રાખશો નહીં વાંજિયા દીનાનાથ, રૂવે રે મારી આખલડી. હે બોલિયા બોલિયા પિંગલ ગઢના રાજન, પઢીયાર મેણા બોલિયા. ઓહો નથી નથી રે મારે પારણિયાનો ઝૂલનાર, પઢીયાર મેણા બોલિયા.
એ આપો આપો રે મને પારણિયાનો ઝૂલનાર, પઢીયાર મેણા બોલિયા, કોઈને રાખશો નહીં વાંજી યા દીનાનાથ, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખલડી. અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
જી મહારાજ. અરે મહારાજ, આ rajamata તો આવતા જણાય છે મહારાજ.